આગળ વાત કરીશું અખંડ ભારતના શિલ્પી દેશના પનોતા પુત્ર લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ એકતા દિવસ તરીકે સમગ્ર ભારતમાં ઉજવાય છે જેમને લઈને યાત્રાધામ વીરપુરના મીન તળાવ ચોક ખાતે સરદાર પટેલ યુવા ગ્રુપ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની પૂર્ણ કદની ભવ્ય પ્રતિમાનોના વરણ પૂર્વ કેબિનેટ મંત્રી તેમજ ધારાસભ્ય જયેશભાઈ રાડડિયાના વરણ હસ્તે કરવામાં આવી હતી આ સરદાર પટેલની પ્રતિમા અના વરણ કાર્યક્રમમાં સરદાર પટેલના આદર્શોને યુવાનો સુધી પહોંચાડવા માટે સરદાર પટેલ દ્વારા વીરપુરના મુખ્ય માર્ગો પર એક ભવ્ય સરદાર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ યાત્રામાં આશરે છસો જેટલા યુવાનો ઉત્સાહ જોડાયા હતા સરદાર પટેલ અમર નારા લગાવી ફરીને આ ભવ્ય યાત્રાનું સમાપન મીનળવા ચોક ખાતે થયું હતું વીરપુરના તમામ સમાજના લોકોએ જય સરદારના નારા લગાવ્યા હતા અને ધારાસભ્ય જયસરાડિયા સરદાર પટેલની એકસો પચાસમી મી જન્મ લઈને યુવાનો સાથે ગરબે ગુમ્યા હતા સો પચાસમી જન્મજયંતિ સમગ્ર ભારત દેશની અંદર સરદાર સાહેબની જન્મજયંતિ ધામધૂમપૂર્વક આજે ઉજવાયેલી છે એકત્રીસમી ઓક્ટોબર એટલે એકદમ દિવસ અને આજના દિવસે જેતપુર તાલુકાના વીરપુર ખાતે સરદાર પટેલ યુવા ગ્રુપ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની પૂર્ણ કરની પ્રતિમાનું આજે અનાવરણ કરવામાં માનું છું કે સરદાર સાહેબ સરદાર સાહેબનું જીવન સરદાર સાહેબના વિચારો એ વર્ષો સુધી આવનારી પેઢી ઉપર એની માટે પ્રેરણાદાયી રહેશે અને જે રીતે આજે વીરપુરને આંગણે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ થયું છે સરદાર પટેલ વખતના તમામ મિત્રોને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું અને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા અહીંથી નીકળતા એમના દર્શન થાય એમને જોઈએ કે એમને જીવેલું જીવન એમને આપેલા માર્ગદર્શન એ કાયમી માટે આવનારી વર્ષો સુધી ભારતભરની પેઢીની અંદર કાયમી માટે ઉતારી એવું એમનું જીવન હતું અને